કાંઠો આ વિસ્તારોમાં સ્થાયી થયેલો છે. ભારત બહાર બ્રિટનમાં કોળી સમાજની બહોળી વસ્તી છે, જ્યાં તેઓ માંધાતા સમાજના નામે
જયરાજ આહિર અને નવનીતભાઈનો જે વિવાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે તેમાં મોદીજી આવ્યા વચ્ચે. તો મોદીજી આવીને કોનું સમર્થન આપશે? કેમ કે માયાભાઈ આહિર હમણાં ટૂંક સમયની અંદર જ પહોંચ્યા હતા મોદી સાહેબને મળવા માટે, અને ત્યાંનો તમે ફોટો પણ અહીંયા જોઈ શકો છો કે માયાભાઈ આહિર અને મોદી સાહેબનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો. પણ મિત્રો, ખરેખર મોદી સાહેબે કોળી સમાજ વિશે આવું કેમ બોલ્યું? કેમ કે મિત્રો, સભાની અંદર મોદી સાહેબ આવું બોલ્યા છે, જે તમને અહીંયા હું વિડીયો પણ બતાવવાનો છું. કેમ કે શું ખરેખર કોળી સમાજને હવે સપોર્ટ કરશે મોદી સાહેબ? માયાભાઈ આહિર ગયા હતા મળવા માટે, હવે મળવા માટે તો ગયા હતા, પણ તો અત્યારે મોદી સાહેબ આવું કેમ બોલી રહ્યા છે? તો સૌથી મોટો ખુલાસો અત્યારે ફરી એકવાર નવનીતભાઈ અને જયરાજ આહિરના કેસની અંદર થઈ ગયો છે. કેમ કે અત્યારે આવી ગયા છે મોદી સાહેબ. હા, તો મિત્રો, મોદી સાહેબ શું બોલ્યા છે એ તમને વિડીયો બતાવવાનો છું. બાકી મોદી સાહેબ કોનો સપોર્ટ કરશે? મિત્રો, મોદી સાહેબ કોઈનો સપોર્ટ નહીં કરે, પણ અત્યારે તમને કોલ રેકોર્ડિંગ એટલે કે મોદી સાહેબ જે બોલ્યા છે વિડીયો બતાવવાનો છું. આ વિડીયો જોઈને તમે નક્કી કરજો કે મોદી સાહેબ આવું કેમ બોલ્યા. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે અત્યારનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આ વિવાદ હવે કોઈ મામૂલી રહ્યો નથી, કેમ કે મિત્રો, ઇન્ટરનેશનલ લેવલ વિવાદ થઈ ગયો છે. લગભગ દસથી પંદર પંદર દિવસથી આ વિવાદ સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે, પણ આનું હજુ કોઈ નિકાલ આવતો નથી. જયરાજ આહિર કે માયાભાઈ આહિર કે નવનીતભાઈ કે કોળી સમાજ કે આહિર સમાજ, આ વિશે કોઈ પણ કાંઈ ઢીલું પોચું કરવા માગતા જ નથી. અને અત્યારે આપણે વાત કરવાની છે મોદી સાહેબ આ વિશે શું બોલ્યા કોળી સમાજ વિશે, શું જયરાજ આહિરને નવનીતભાઈના વિવાદ વિશે બોલ્યા છે, એ બધું જ તમને આ વિડીયો બતાવું છું. વિડીયો જોઈને તમે ખબર પડી જશે કે આમાં કોણ સાચું છે. તો મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે મોદી સાહેબનો કોળી સમાજ વિશે શું બોલ્યા છે, વિડીયો જુઓ. બાકી અત્યારે જયરાજ આહિર અને નવનીતભાઈ આહિર, નવનીતભાઈ કોળીના જે વિવાદ ચાલી રહ્યો છે ને એમાં તો ઘણા બધા લોકો વિડીયા બનાવી અને એવું કહેવા માગે છે કે ના, અમારો સમાજ બેસ્ટ. પણ મિત્રો, ખરેખર અમુક લોકોને તો ખબર પણ નથી કે આ વિવાદનું કારણ શું છે ને આ વિવાદ ક્યાંથી ઉપડ્યો છે અને શું છે. છતાં પણ મિત્રો, અત્યારે એ લોકો તો વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર મૂક મૂક કરે છે, પણ ઘણા બધા લોકો તો જાણતા પણ નથી. અને અત્યારે નવનીતભાઈ દવાખાનાની અંદરથી રિકવર થઈ રજા લઈને ઘરે પહોંચી ગયા છે. પણ મિત્રો, હવે ખરેખર નવનીતભાઈને ન્યાય મળશે? કોણ? જયરાજભાઈ આહિરનો જે ભાણો કે માયાભાઈ આહિરનો ભાણાએ જે કર્યું છે એમને સજા થશે? એમનું વરઘોડું નીકળશે? તો મિત્રો, હવે એ બધું જવા દો, આપણે બીજું વિડીયોની અંદર વાત કરીએ. બાકી અત્યારે મોદી સાહેબ શું બોલ્યા છે એ વિડીયો જુઓ અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટ કરતા જાજો. અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે મોદી સાહેબ કોળી સમાજ વિશે જે બોલ્યા છે, સભાની અંદર બોલ્યા છે, તે વિડીયો જુઓ.
કાંઠો આ વિસ્તારોમાં સ્થાયી થયેલો છે. ભારત બહાર બ્રિટનમાં કોળી સમાજની બહોળી વસ્તી છે, જ્યાં તેઓ માંધાતા સમાજના નામે. કોળી સમાજની ત્રણ વિશેષતાઓ ઉડીને આંખે વળગે. એક તો ખૂબ મહેનતુ લોકો, સૌ કોઈ તમે જોજો કઈ ને કઈ.